આમ જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. કાલ આપણે મગના વાઢનું કામ કરી નાખ્યું પૂરું, અને આજ સવારમાં જો ડુંગળીમાં વાટ નાખી દીધા. ડુંગળી આપણે જ્યાં બે ક્યારા હતા ને એ હાવ પાકી ગઈ, વેરું ના આવતું પડવાનું, પણ હવે આજ એનો વારો આવી ગયો. આવી કંઈક બેઠી છે, નામી બેસી ગઈ ના, મોડી મોડી આવી પણ એમ હતું કાંઈ થાય નહીં. એક તો મોડી મોડી આવી જ પાછો એ નારિયેળીનો સાયો આવે તો એ બેસી ગઈ, વાંધો નહીં, હોજવારી નામી થઈ ગઈ. ઉપાડી અને પછી શું કર્યું, આને ઉપાડીને મોરવા ગયો હોય ને દાંડલા, એ બધી પ્રોસેસ કરવાની થાય આની. હા, ડુંગળી છે ને આપણે ઉપડી ગઈ અને હારવાની પ્રોસેસ ચાલુ છે, ફરાઈ ગઈ. લગભગ દસ અગિયાર મણ જેવી થાય ના બે ક્યારામાં, બહુ વજનવાળીની જો એટલી થઈ. હા હા, સાંજે થોડાક દી રાખી દઈને પછી મોરી નાખી દાંડલા, પછી દઈ દેવી કે રાખવી?
એટલી તો કામ
બહુ થઈ ગઈ નહીં, અગિયાર મણ જેવી થઈ, અગિયાર મણ જેવી. ખાલી બે જ ક્યારા હતા. આ વીઘા કેટલી થતી હવે? એ ત્રણસો સાડા ત્રણસો મણ આરામ થઈ. રાજ કરાય, ડુંગળી જોવે, મગ ને જીરા ને એવું કઈ કરાય નહીં ને, પણ ભાવ ના આવે ને કૂટાઈ જાય, પછી ઉકેડામાં નાખવી પડે, એ વાંધો રીએ નહીં, આ બગડી જાય. આનું સ્પેશિયલ બનાવવું પડે ગોડાઉન હવા વાળું, તો જ રીએ. હાલો, હવે આ કામ થઈ ગયું પૂરું ડુંગળીનું. હવે કંઈક બપોર પછી કંઈક નવું કામ ગોથ્યું. અને મગ આપણે જો પડ્યા જ છે, કંઈ નથી થયું, ભરવા જવાનું નક્કી નથી થયું, ભરી જવાનું અહીં દેવાનું નક્કી નથી થયું. વેપારી કોઈ હરખો જવાબ જ નથી દેતા અહીંયા. અને આજે લગભગ રજા હતી યાર્ડમાં, એટલે આજ ભરી નથી ગયા. હવે કાલ શું થાય. ચાર વાગી ગયા. બપોર પછી આપણે કામમાં શું કર્યું ખબર? આ ડુંગળી મરી ના ભાઈ ના, ડુંગળી તો બાપુ મોરતા હતા. આપણે છે ને ગુવારની વીણી ચાલુ કરી. જો ગુવાર દેખાય, એમાં લગભગ આ હવે છેલ્લી વીણી હે, વડો વડો ગુવારની વીણી હોય ને, તો કીધું એકવાર વીણ લઈ, પછી લગભગ ઉપર નાખવાનું થાય, થોડું ખેડવું ને એટલે. બાકી ડુંગળી બુંગળી આપણે મોરી નથી, આપણે ખાલી કોરો ખાવા આવ્યા. જો ઝૂંપડી છાંયો મસ્તીનો આવે, હવા ભારી આવે, તમને અવાજ તો આવતો હે પવનનો, પણ હવે આવી ગયા એ પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. બાપુ મોરતા હતા પણ હવે ભાગી ગયા, ઉતર્યો નહીં એટલે ઘડીક વાર મોરી જો એટલી દોઢ મણ જેટલી એ ઉકલી જાય, મોરવાની ના ઉકલે મૂકી દેવાની, એવું બધું હોય. હમણાં નીકળી ગયા, ખબર નહીં ગામમાં ગયા લગભગ તો.
અને આપણે મગ ભરવા બોલેરો આવવાનું છે, ફાઇનલ થઈ ગયું હે. અહીંયા તો દેવાના થતા નથી. બોલેરો ભરી જાવો યાર્ડમાં. બોલેરો કાં ભરાય, ખાલી બાસકા હે ન હોય તો ટૂંકમાં યાર્ડમાં લઈ જવા જી આવે ઈ. હવે એ બોલેરો સાંજ સુધીમાં લગભગ આવી જાય, તો આપણે ગુવાર વીણી રાખી વીણી લઈ. હાલો પૂણા પાંચ થયા છે ને બોલેરો આવી ગયો છે આપણે મગ ભરવા. આ ડ્રાઈવર તો ટૂંકમાં જાણીતો છે એટલે ગાયો ઘાસ ચડી જાય. નરેશ ચેતરિયા આણ દે આણ દે, અજાણ્યો ડ્રાઈવર હોય ને તો પરવે હોવરી આવે. હાલો ભાઈ તો ભરતે હજી તો ધાણા ભરવાના છે, બીજું ક્યાં છે. બોલેરો હોય ને આપણો જરાક અધૂરો રહ્યો, બોલેરો આખો ભરાઈ ગયો. સા મૂકો માડી જો સા સા બોલેરો હા જરાક અધૂરો રહ્યો, જો આખો ભરાઈ ગયો. હવે ને સા પાડી દી બોલેરો પાડી. હાલો છ વાગ્યા હે ને આપણે વાગડ ગુવાર ઉતારી લીધો હે, બે અઢી કિલા જેટલો ઉતરો હે હજુ ફેરે. અને મારે જવાનું થયું ગોંડલ યાર્ડમાં, જવું નતું પણ બોલેરા વાળો અને બીજા બાબાને નીને ધાણા ભરવાના છે ને કે આવતા જ થાય એમાં કઈ ના હાલે, એટલે હવે જવું જોઈએ. એટલે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયો હું. એટલે બોલેરો બે ત્રણ ઠેકાણે ભરાવાનો હોય, ભરાઈ જાય ને ફોન આવે એટલે ભાગવાનું છે આપણે બોલેરામાં. દેશી ગુવાર ઉતારવાનો રહી ગયો, પણ હવે માં ઉતારીએ જે ઉતરે એ થોડીક વાર ઉતારવા લાગુ તો હા ફોન આવે ત્યાં સુધી. તો જોઈ આવીએ આપણે ગોંડલ માર્કેટ યાર્ડ. એક ફેર ગયો નથી, હા પોરબંદર ગયો તો એક ફેરે, હા ઝીણકો હતો ને ભાઈ ને લગભગ એક જ ફેરે ગયો પોરબંદર યાર્ડમાં, ગયો જ નથી. તો આજ જોઈ આવી ગોંડલ માર્કેટ યાર્ડ હું હોય કઈ રીતના હરાજી થાય બધું, ધાણા જીરાનો ભાવ જોઈ આવી બધો. ધાણા આપણે પીડા પરવાના, સારો ભાવ હોય તો આગળના દિવસોમાં આપણે ધાણા ભરી જાઉં. જોઈ આવીને બધું ખ્યાલ આવી જાય. હવા હાથ રહી ગયા હે અને ગાડી હવે રતનપુર બોર્ડર જવાની નીકળી ગયા હે ગોંડલ. ગાંગડી પાટીએ સાફ પાણી અને ફાકી બાકી બધું લઈ લીધું હું. હવે સડી ગઈ બોલેરામાં, કઈ પૂગે હવે આ ગોંડલ એ ખબર નથી મને, તો બેસી જાય. હાલો બાર વાગી ગયા રાતના અને પૂગી ગયા કઈ આપણે ગોંડલ માર્કેટ યાર્ડમાં. હવે ઉતારવાનું ક્યાં હે ને એ ગોતી સહી. લગભગ આમાં આમાં ક્યાંક ઉતારવાનું થાય. આમાં ધાણા હે આપણે પાડોશી કારુભાઈના અને બીજા એક અમારા બાબા હે એના ધાણા હે. અને આપણે ખાલી મગ છે નવ બાસકી મોબંધણ. આ બધામાં તો લગભગ ધાણા હે એવું લાગે. જ્યાં નજર ધાણો ધાણો ફરવા લાગી દીધી ધાણામાં. હાલો તો આ ઉતારી લઈ પછી નામી નિરાંતેથી હોઈ જાય. હરાજી તો થાય બહુ મોડી. અટાણ સુધીમાં હાકર થતી હતી ને ગરમી બહુ થતી હતી એટલે મજા ના આવે વિડીયો બનાવવાની, પાછું અંધારું. અટાણે કંઈક આમ સુકૂન વાળી હવા આવે. હાલો મળીએ હવા તમને હાલના વિડીયોમાં જ. જો આ ભાઈ કઈ ના ગુમરાવે અમને, અકલ કામ નથી કરતી, એટલા બધા ધાણા છે.
આપણે તો આમ પહેલી વાર જ આવ્યા ગોંડલ. બહુ વહેલા આવ્યો તો પોરબંદર ગયો તો ગોંડલ પહેલી વાર આવ્યો. હા હા, આમ જો જ્યાં નજર પૂગે ત્યાં બાસકું રગું બાસકું. આ તો હજી ખાલી ચાર જ ડૂમ છે, બીજા પંદરક ડૂમ આવા હું નીકળો ત્યાંથી આગળ પેલા જ. એ તો પીવાના હોય ખબર નથી આપણે, પણ આ ભાઈ કહ્યું ને ગુમરાવે અમને અમને આમને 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 ક્યાં ઉતારવાની જ ખબર નથી પડતી. મિત્રો, સાડા બાર વાગ્યા ઘુમરાવી ઘુમરાવીને રાણાભાઈના નવા દાણા છે ને આ ખુલ્લામાં કાઢ્યા, દોઢ કિલોમીટર સેટા. આ કઈ છે નહીં, ડૂમ બૂમ ખુલ્લું હોય નવું બધું, અને અમારું બધું હમણું રહી ગયું. હજી મગ ઉતારવાના બાકી છે. હવે એ ક્યાં હોય બધું નોખું નોખું છે બધું. મગજ મેળ મારી ગયો, હવારે જડી જાય તો સારું, નકર હુરી ચડવાના સહી. ગુડ મોર્નિંગ. તો મિત્રો, ઉગી ગયો છે બીજો દિવસ ને વાગી ગયા સવારના સાત. અને અમે એને કાલ સાંજે જો અહીંયા હુતા હતા કિસાન ગૃહ સેવા કેન્દ્ર છે ને એમાં બિલ્ડિંગમાં. હવે છે ને અમે ચા પાણી પી લીધા હે, જઈ યાર્ડમાં ઘુમરા દઈ. ઘુમરા તો આમ તો કાલ રાતની બે કલાક દીધા હતા, ત્રણ વાગ્યા સુધી. ત્રણ વાગે આવીને હુતા ને આમ જોઉં તો માલ રોગો માલ આવી પીડો સવારમાં સવાર. હજી તો આવે જો કપાસ ને બધું જાય જરાક. હરાજી તો બહુ મોડી ચાલુ થાય, નવ સાડા નવ વાગે ત્યાં સુધી ઘુમરા દઈ. આ આખું ટૂંકમાં ડૂમ માંડવીનું હે, મગફળીનું, જોઈ લો. હજી તો બહ બહાટી બોલતી આવે હે ગાડીઓની. આ બધી માંડવી, મોટા મોટું ડૂમ આ હે. આની પર આની પર હું એ ખબર નહીં ભાઈ, ઘઉં લાગે જો આ બધા ઘઉં.
એક માંડવી.
આ બધી ડુંગળી ધોરી ને લાલ ને પીળી એવું તો આમ ડુંગળી રોગી ડુંગળી. હવે આ બોલેરામાં ચડી ગયા છે, જવાનું છે ઓફિસે, જવાનું છે દલાલની ઓફિસે. તો રખડી તો રખડીએ જ, હરાજી તો બહુ મોડી ચાલુ થાય. અને આ ડુમોરી અલગ છે અને ઓલા ડૂમ છે ને એ લગભગ ચૌદ છે આમ લાઈનમાં. પેલા ડૂમમાં મારા મગ છે, છેલ્લા ડૂમમાં કારુભાઈના ધાણા છે અને રાણાભાઈના ધાણા તો હાવ નદાયા દોઢ કિલોમીટર સેટા. એટલે બધાને અલગ અલગ હાંજી ઉતાર્યું. કલાક દોઢ કલાક થઈ હતી ગોતતા. મગનું તો ક્યાંય જડતું જ નથી. મગ છે ને બહુ જાજા આવ્યા નથી. પેલા ડૂમમાં જ છે મારા મગ. જોતા આવો તમે, બીજું કઈ થાય નહીં. હવે જો આમ જો આમાં આપણા મગ છે. એ ઓલો ટેમ્પો થઈ ગયો ને ત્યાં આ મેઇન ગેટ છે, પણ આમાં તો દેખાય નહીં. જો આ મેઇન ગેટ અને હજી બા બહાટી બોલે. એમાં ધાણા તો આખી રાત ચાલુ રહ્યા. કપા, ડુંગળી, મગફળી, અટાણે મગફળીની આવક વધારે છે. બા બહાટી જ બોલે. આમાં જરાક ને ગાંઠિયા ખાઈ આવી, ભૂખ બહુ લાગી ગઈ. એટલે પૂણા નવ થયા હોય ને આપણે તો હરાજી કઈ નહીં ચાલુ થઈ ગયું. અમે તો બેઠા હતા ઓફિસે. પણ મેથી છે, મેથી મગ તો બહુ આવક નથી. મેથી જાય આઠસો થી સાડા નવસો માં જાય છે. બાકી તમે બહુ ખબર ના પડે, ફટફટાટી બોલતી જાય. બતાવું તમને યાર.
આના અગિયારસો માથે પચાસ રૂપિયા, અગિયારસો પચાસ, એકાવન, અગિયાર એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, બારસો એક અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, તેરસો, તેરસો. હલો હલો, લખો આ સુંદો.
તારા ભાઈ છો ભાગમાં છો?
નથી.
તમે છો?
નથી.
હવે એક મિનિટ જાળવજો, જાળવજો.
તેરસો ને અગિયાર, અગિયાર, એકવીસ,
તું છો ભાગમાં છો?
તેરસો એકવીસ.
મારા હે?
ના ના, કોઈ ના નથી.
અરે એક મિનિટ જાળવજો, વકલ મોટો છે.
હા, ઉપર તેર એકત્રીસ, એકતાલીસ,
એકતાલીસ. ઉભા રહેજો, જાળવજો.
તેર એકતાલીસ,
તું છો તું છો
તેરસો ને એકતાલીસ માં
તેરસો એકતાલીસમાં ગઈ ભાઈ. મેથી સારી હતી.
આવી જજો કાલ.
હાલો હવે મગની હરાજી ચાલુ થાય છે. મગ જાજા આવ્યા નથી. જો આ આવ્યા એ જૂના છે, નવા મગ આપણે એકને જ છે. આ જૂના થોડાક જ છે. આ કદાચ નવા હે, જાજો નથી. પચાસ મણ બધા થઈને માંડ હે. ભાવ શું આવે ને આપણે જોવાનું હે.
પચીસ, પચાસ, સત્તરસો, પચીસ, પચાસ, પંચોતેર. હાલો, સત્તર પંચોતેર, સત્તર ને એકાવન માં લક્ષ્મી રાખો.
સત્તરસો ને એકાવન પેલા મગ ગયા. આ ગયા છે સોળસો ને છવ્વીસમાં
સોળસો રૂપિયા, પચીસ, પંચોતેર, સત્તરસો પચીસ, પચાસ,
અને આ ગયા છે ઓગણીસો માં.
હું થયું સાહેબ?
પંચોતેર, સત્તર એકાવન માં
બે દાગીના ભવનાથ કરો, બે કટા ભવનાથ હાલો.
આ નવા મગ
હાલો ધરતી નું બોલો ધરતી. હાલો અઢારસો રૂપિયા. હાલો નવા રોહિતભાઈ. હાલો નવાના અઢારસો. એક જાઉં સાહેબ કે ફાકા હે બીજ બીજ કઈ મળતા જવાનું. અઢારસો પચીસ, અઢાર પચાસ, અઢાર પંચોતેર, ઓગણીસો. હવે જાવ દસ એક કરો એટલે ઓગણીસો ને એક કરો તો દસ દસ
મારે અઢાર એકાસી લેવા અને મારે બધી લ્યો.
અઢાર એકાણું.
હવે એમ કરો ને, ભલે ને કરે, આ એક કરો હવે.
ઓગણીસો ને અગિયાર,
નથી નથી
ઓગણીસો ને અગિયાર
ઓગણીસો ને અગિયાર, ઓગણીસો ને અગિયાર રૂપિયા નવા મગ. આપણા નથી હો, આપણા મગ નથી આ. હા, આપણા હે જો અહીંયા. રાણાભાઈ એમ કે ગરમી તો જોતા નથી, ઢુકડું આવ્યું ને એટલે ગરમી થાય.
કાંઈ વાંધો નહીં, એક હજાર રૂપિયા.
કાંગ કાંગ
એક હજાર. હા, હજાર ને એક, એક હજાર ને એક. હાલો
આવ્યો આપણો મારો.
અઢારસો.
હાલો સુપર, કાંઈ ઘટે નહીં.
અઢારસો પચીસ, પચાસ, પંચોતેર, ઓગણીસો એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ,
સારું બધું તમને
ઓગણીસ એકતાલીસ,
ખેડૂ માલ. હાલો સુપર.
એકાવન, એકસાઠ, ઓગણીસો ને એકસાઠ, ઓગણીસો ને એકસાઠ માં લક્ષ્મી.
હાલો હાલો સારું હે.
ઓગણીસો ને એકસઠ રૂપિયા ગિરિરાજ ધણકી છે. એટલે પૂણા દસ થઈ ગયા, આપણે મગની હરાજી થઈ ગઈ હોય તો રાણાભાઈ ધાણાનો વારો આજ નહીં આવે. ધાણાની આવક બહુ હોય એટલે કાલ કે પરમ દી ધાણાનો હરાજીમાં વારો આવે. અત્યારે બીજાની હરાજી થાય, જોઈ હું ભાવ આવે ને ધાણાનો. તો અહીંયા હોય ની હરાજી થાય, પછી ઓલું બૂમમાં હોય નહીં થાય, વાહ બાર પાંચસો ને એની નહીં થાય, આજે વારો જ નહીં આવે.
બાર એકાસી લખજો એમાં ભાઈ મહી.
બાર ક્યાં હું
બાલભાઈ કેનું કયું હું?
લાઈક બે ના તેરસો એક માં મહી ગઈ.
તેરસો એક ઝડપ થયો આમાં તો, નકર ખૂટાય નથી. ઓલા જૂના હતા, નવા હતા, ડબલ ડબલ હાલ ચાલુ છે.
ઈ મહિલી ગઈ એક વાયલી અરજી વાળી આવી.
તો જોડું આપણે એવું મૂર્ખામીમાં નામ છે આપણું.
ચૌદ એકાવન
એકાવન, ચૌદ એકાવન,
લાખ લાખ
ઉગતોય નથી, ઉગતોય નથી.
જગન્નાથ
ચૌદ એકાવન, ચૌદ ને એકાવન રૂપિયા લખી જગન્નાથ, ચૌદ એકાવન જગન્નાથ.
ચાર નંબર. એ ઓલું
ચૌદસો એકાવન,
સારું, કાંઈ વાંધો નહીં.
ચૌદસો ને એકાવન નવા ધાણા. ઉગતા જ નથી ભાઈ.
ચૌદ એકવીસ,
હા, જવા દે, આપણે
હા, અનુભવ તો જોવાનો.
આમાં જ ખબર ના પડી કેટલામાં ગયો. જો
અનુભવ ગયો હોય તો ખબર હોય ને, કટાયા વગર
કેટલામાં ગયો ખબર નથી પડતી કેટલામાં જાય.
હાલો એક બાવી કઈ લેવા જ નથી.
ચૌદસો એક, અગિયાર, એકવીસ, હાલો હાલો
હાલો હાલો એકવીસ.
ચૌદસો એકવી આવે, એકત્રીસ,
એકત્રીસ, ચૌદ ચૌદ એકત્રીસ બાબા
ચૌદ એકત્રીસ,
મિહિરમાં નંબર
એકાવન, ચૌદ એકાવન, ચૌદ એકાવન વીસ, ચૌદ એકાવન વીસ, બારસો, હા ચૌદ
સાડા ચૌદ માં ગયા ભાઈ. નવા હે ને,
પચીસ, બારસો પચીસ,
ભાઈ નવું જૂનું મિક્સ છે આમાં વાલા.
ગરમી બહુ થાય.
સોળસો,
લખી લે
સોળસો પચીસ, પચાસ, પંચોતેર,
આ ધાણી હો ભાઈ,
બાપા, તમે ક્યાં હરાજીમાં?
સત્તરસો પચીસ, પચાસ, પિચોતેર, સત્તર પિચોતેર, અઢારસો, અઢારસો, સત્તરસો
છોતેર છોતેર.
એ મુકાભાઈ, ઓમાં નવું જૂનું
સત્તર નાખો.
અઢારસો રૂપિયા ધાણી હો, અઢારસો રૂપિયા ધાણી. ધાણાનો ભાવ હે જૂના ધાણાનો એક હજાર થી સાડા તેરસો સુધી હે, નવા ધાણાનો બારસો થી સાડા ચૌદસો, ધાણીનો પંદરસો થી અઢારસો સુધી હે. જેવી ધાણી પછી કલર પ્રમાણે ભાવ આવે આમાં.
બારસો રૂપિયા અગિયાર કરોડ લેખા.
અને હરાજી થાય ઝડપથી, બીજી રીતની. આમ જો ખેડૂતની માલની કિંમત જોઈ લો તમે, માથે કિસ્સા જઈને વીયા જાય. આ હજાર રૂપિયામાં
હાલ એને બારસો પચીસ, પચાસ, પિચોતેર, તેરસો પચીસ, તેરસો એક માં રાધાસ્વામી, તેરસો એક રાધાસ્વામી. હાલ પંદરસો, પંદરસો,
રાધા સ્વામી
પંદરસો રૂપિયા
નંબર
તેરસો એક, તેરસો ને એક, અઢારસો રૂપિયા ધાણી, નવી ધાણી અઢારસો રૂપિયા.
ધીમું નહીં રેવાય.
સારું હે હવે.
બાર ને એસી, નેવું, તેરસો દસ,
તેરસો એક. સાડા દસ વાગ્યા ગયા ને હવે મને ખબર પડી કે હકીકતમાં ધાણા કેટલા આવ્યા ની. તો આ આ એક, આ બે, ત્રણ, ચાર, ચાર ડૂમ અહીંયા આખા ભર્યા ધાણાના. પછી ઉની કોરા ચાર લાઈનો આ રીતના ચાર થપ્પા ઈની કોરા, એટલે પાંચ ડૂમ જેવું ઈ થયું. પછી બાર એટલા બધા પડ્યા, એની હરાજી થઈ ગઈ. હજી આ ત્રણ ડૂમની બાકી છે આખાની. અને આપણે બારો બાર નાખ્યા એ હવે સનક ડૂમ એટલું. એટલે લાખોની સંખ્યામાં ગુણી એવી, લાખોની સંખ્યામાં ધાણાનું. આ બધાનો વારો તો લગભગ આજ નહીં આવે, હરાજી હજી ચાલુ છે. અમે તો થાકી ગયા ધોળી ધોળીને વાહેથી. તો પછી રખડી આવે આડાવડા સાંયા, તડકો બહુ લાગે. એટલે ધાણા ભરીને આવે નહીં તો જોવાનું વારો ના આવે એક દીમાં. જો આ બધા બારો બારના ધાણા, તમે જરા અંદાજો તો આવી જાય કેટલોક ધાણો આવ્યો નહીં. આનો વારો બે દી પછી આવે. હાલો, સાડા બાર થયા છે ને આપણે ભોજનાલયમાં ભોજન કરવાનું છે બપોરે અટાણે. આમ બધા હાલે, બધા ખેડૂત ખાય જ છે. તો ગયો ઘા ખાઈ લઈ, આજે હળિયું કાઢી કાઢીને ભૂખ ભારી લઈ ગઈ. હાલો, પૂણા બે વાગ્યા છે ને ફાઇનલી આપણું હિસાબ બિસાબ બધું આવી ગયું છે, જમી લીધું છે. હવે નીકળી પાછા લાંબા તરફ. હજી છે ને આ ગોંડલથી એક ટ્રેક્ટરની ટ્રોલી લેવાની છે, અહીં જોડવાની છે. ગાંગડી ગાંગડી વાળા ભાઈની નવી ટ્રોલી લેવાની છે ટ્રેક્ટરની. એ ખોટી પસાવે હવે સાંજે પૂછ્યું આપણે લાંબા. હાલો, પૂણા ત્રણ થયા છે ને ફાઇનલી આપણે ત્રિશુલ ટેલર લોડ કરી લીધું છે બોલેરામાં હે. અને આપણા મગ થયા છે વીસ મણ ને ઓગણીસ કિલો, સાડા ત્રણ મણ જેટલા આપણે ઘરે રાખી દીધા હતા આ હગાવાલાને દેવાના. એટલે સાડા ત્રણ વીઘામાંથી પચીસ એક મણ જેવા થયા છે. ને કરશન કાકાના જૂના ધાણાનો ભાવ આવ્યો તેરસો ને એકાવન રૂપિયા, એ કેટલા થયો એ મને ખબર નથી. અને રાણાભાઈ ધાણાનો વારો આવ્યો નહીં, એ હવે કાલે રાજીમાં આવીએ. વિડીયો થઈ ગયો બહુ લાંબો, બે દિવસે એમને હાલે એટલે વિડીયોને કરી નાખી પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જરાક પૈસા પૈસા ટોલી વાળાને દઈ દઈને સીધા ભાગી ઘરે. હવે બહુ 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 લાંબુ થઈ ગયું બધું આજ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.